ગોધરાની મણીબેન મેઘવાળે વડાપ્રધાન મોદીને અનોખી રીતે માન્યો આભાર. ગોધરા શહેરની મણીબેન મેઘવાળે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અનોખી રીતે આભાર વ્યક્ત કર્યો છે. મણિબેને જણાવ્યું કે વડાપ્રધાનની ગરીબ કલ્યાણ યોજનાઓના કારણે તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવ્યું છે. મણિબેનને ઉજ્જવલા યોજના હેઠળ મફત ગેસ કનેક્શન મળ્યું, જેના કારણે તેમને ઘરેલું જીવનમાં રાહત મળી છે. સાથે જ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ પક્કું મકાન મળવાથી તેમના પરિવારને સુરક્ષિત છત મળી છે. જનધન ખાતું ખોલાવવાથી તેઓ બેન્કિંગ સુવિધા સાથે જોડાયા છે, જ્યારે આયુષ્માન ભારત યોજના હેઠળ આરોગ્યની સુરક્ષા પણ પ્રાપ્ત થઈ છે. મણિબેને જણાવ્યું કે અગાઉ તેમને રોજિંદી જીવન ચલાવવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો, પરંતુ હવે વિવિધ યોજનાઓના લાભથી જીવન ધોરણ સુધર્યું છે અને પરિવારને સારી સુવિધાઓ મળી રહી છે. આભાર માનવાની તેમની અનોખી રીતથી સ્થાનિક લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. આ ઘટના વડાપ્રધાન મોદીના નેતૃત્વ હેઠળ અમલમાં આવેલી યોજનાઓ પ્રજાજન માટે કેટલી ઉપયોગી સાબિત થઈ રહી છે તેનો જીવંત દાખલો છે.
સાહેબના પ્રતાપથી અમારે લીલા લહેર ને મીઠી મેર છે, કારણ કે અમારે રહેવાના આશરા નહોતા અને પીવાના પાણી નહોતા. અમારે અનાજ, રેશન કાર્ડ, અમારે કેટલાય લાભો મળ્યા છે અને કેટલી શાંતિ છે. ઘણી લોનો આપે છે. અમારે કોઈ જાતની તકલીફ નથી. અમને એટલી ખુશી છે, જ્યાં જ્યાં જોઉં ને ત્યાં રોડે જોઈને જ મને આનંદ થઈ જાય છે. પ્રવાસ જાય છે ને તોય અમને આનંદ થાય છે. ગામમાં અમારે ખુશી એટલી બધી છે કે આંગણે ઘરે ઘરે પાણી, ઘરે ઘરે રોડ, ઘરે ઘરે હરિયાળી, કોઈ જાતની તકલીફ નથી. એટલે ખુશી માટે મેં ગીત ગાયું હતું અને ફેરથી પણ હું ગાઉં છું. અને મોદી સાહેબનો આજે બર્થડે છે ને, એની ખુશી મને ઘણી જ છે. મોદી સાહેબના રાજમાં હવે લીલા લેર છે, હવે લીલા લેર જોને મીઠી તો માણી મેર છે. મોદી સાહેબના રાજમાં હવે લીલા લેર છે. મોદી સાહેબનો આજે જોને રૂડો બર્થડે છે. અમારો મોદી સાહેબ જોને મારો વીર છે. મોદી સાહેબના રાજમાં હવે લીલા લેર છે. અરે રહેવાનું ઘર આપ્યું છે, પીવાનું પાણી આપ્યું છે. ગામમાં ઘણી જ ખુશી છે. આંગણે રોડ કરી આપ્યા છે, ટાઈસું નાખી આપી છે, અમને લોનો આપી છે, અમે ગાડીની લોન લીધી છે. અમારે બધી વાતની શાંતિ કરી આપી છે સાહેબે. એની ખુશીમાં તો હું ગામો ગામ જાઉં છું ને તો મોદી સાહેબની ખુશીથી હું ગીત ગાઉં છું. આટલી ક્યારેય હરિયાળી નથી, આવા મકાનો નહોતા, રહેવાના ઝૂંપડા નહોતા. બધી વાત એમને ખુશી કરી આપીને ખુશીને માટે મારે ગીત ગાઉં છું. ખબર પડી કે આ મોદી સાહેબનો બર્થડે ના હોય, મને ખબર ના હોય કાંઈ, એ મારો ભાઈ છે, એના માટે હું ખુશી છે. આજે બર્થડે છે, અમને જ ખુશી છે, અમને ખબર છે સાહેબ. મારું નામ માણીબેન ભીમાભાઈ, ગામ લીલસરા રહું છું.